પાદરામાં રૂપિયા દસ લાખના ખર્ચે તૈયાર થયેલી મુજપુર ચેકપોસ્ટનું આજે ડીવાયએસપી મિલન મોદીના હસ્તે લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. પાદરા મુજપુર એકલબારા ગામ પાસે આવેલી ગુલબ્રાન્સન કંપની દ્વારા પોતાના સીએસઆર ફંડ હેઠળ પાદરા મુજપુર બ્રિજ પાસે આવેલી મુજપુર ચેકપોસ્ટનું નવીનીકરણ કરવામાં આવ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર અંદાજિત દસ લાખ રૂપિયાના ખર્ચે આ મુજપુર ચેકપોસ્ટને નવીન બનાવવામાં આવી છે, જેનું આજરોજ ડીવાયએસપી મિલન મોદીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાદરાના પીઆઈ વિજય ચારણ, અ, મુજપુર ગામના સરપંચ તેમજ એકલબારા ગ્રામના અગ્રણી ધનજીભાઈ પટેલ સહિત મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે કંપનીના એચઆર હેડ સૌરભ શાહ, વાઇસ પ્રેસિડન્ટ દેવાંગ દેસાઈ, એન્જિનિયરિંગ હેડ રાહુલ ખુમસે, અભિજીત કદમ, અમિત શેઠ સહિત કંપનીના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આવેલ પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓએ કંપનીના અધિકારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો, સાથે જણાવ્યું હતું કે જો મુજપુર ચેકપોસ્ટથી લોકોની સુરક્ષામાં વધારો થશે અને અનિચ્છનીય બનતી ઘટનાઓ પર લગામ આવશે. ખાસ કરીને વાત કરીએ તો અ, તમામ લોકો છે તે ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ પાદરા મુજપુર ચેકપોસ્ટનું ઉદ્ઘાટન કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. અગાઉની ચેકપોસ્ટ ખૂબ જ જર્જરિત હાલતમાં હતી અને અ, પોલીસ જવાનોને પણ ખૂબ જ અગવડ પડે અ, એવું હતું, જેથી કરીને ગુલબ્રાન્સન કંપની દ્વારા સીએસઆર અંતર્ગત અમોએ ન- મુજપુર ચેકપોસ્ટનું નવીનીકરણ હાથ ધરવામાં આવ્યું હતું. અને આપણે જાણીએ છીએ કે સમાજને કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસનું એક એક અભિન્ન અંગ છે અને એ લોકોને સુવિધા પૂરી પાડે પાડવામાં આવે એની જવાબદારી આપણા બસ સૌની છે એમ ગુલબ્રાન્સન કંપની માને છે. અ, આજે અમને ખૂબ આનંદ થાય છે, આ પોલીસ ચોકીનું રી- અ, ઉદ્ઘાટન કર્યું છે અને નવીનીકરણ થયું છે, જેથી પોલીસ સ્ટાફને બી ખૂબ જ સરળતા રહેશે. એમને અહીંયા અ, બેસવા માટે, રહેવા માટે બી ખૂબ સારી સુવિધા ઉપલબ્ધ છે અને એ સાથે સાથે સમાજને પણ એ બહુ સારી સુવિધા પૂરી પાડશે.
આજરોજ વડોદરા ગ્રામ્ય જિલ્લા પોલીસ અ, અંતર્ગત પાદરા પોલીસ સ્ટેશનના ની હદમાં અ, મુજપુર ચેકપોસ્ટનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. અ, આ ચેકપોસ્ટનું જે નિર્માણ છે એ ગુલબ્રાન્ડસન કંપની જે પાદરામાં આવેલી છે એની સીએસઆર એક્ટિવિટી અંતર્ગત બનાવવામાં આવેલ છે. અ, આ ચેકપોસ્ટ બનવાના કારણે વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ છે વધુ સુદૃઢ બનશે. અહીંયા ટ્વેન્ટી ફોર અવર્સ પોલીસની હાજરી રહેશે, જેના કારણે વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા સંલગ્ન અથવા તથા બીજા કોઈ પણ મુદ્દા હશે એના પોલીસ સંલગ્ન એના બાબતે સારી એવી કામગીરી કરી શકશે. ઓકે.